પેટ પૂજા કરવાના છીએ.
બે વન જગ્યા હતા ને છે. આની કંઈક વાત જ અલગ હોય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? તો અમારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો જો આજે અમે બધા એવું કે બહુ મોટા યુટ્યુબર તો નહીં, પણ નાના યુટ્યુબર હારે જઈ રહ્યા છીએ ભગુડા અને બગદાણા.
તો આજે ભગુડા દર્શન કરવા આવીશું અને તમને દર્શન કરાવીશું. તો બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો, કારણ કે મજા આવશે. કારણ કે આજે બધા શું કહેવાય ફૂલ ફેમિલી હારે આવીશું. જો આ ખાસ શું કહેવાય અમારા કાકા હારે આવે છે, કાકી હારે આવે છે,
અમાર મસ્કાર ફેમિલી કહેવાય છે આ.
એ જો હા, તો જો અમે બધા જઈએ છીએ.
તો બહુ મજા આવશે. બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. હાલો તમને ભગુડાના દર્શન કરાવી. જય મામા.
પહોંચી ગયા છીએ બગદાણા અને હવે અહીંયા અમે સૌ પ્રથમ તો પેટ પૂજા કરવાના છીએ.
આ સંતોની ભૂમિ છે,
હા, એમાં આવા પાપી બેઠા છે.
બજરંગદાસ બાપાની ભૂમિ છે.
વાહ બાપુ વાહ.
એવું ન બોલાય હવે.
તો ગાઈસ જો અમે અત્યારે બગદાણા પૂગી ગયા છીએ. હાલો આપણે જો શું કે ભરતસિંહ ગાડી પાર્કિંગ કરી નાખી.
દર્શન કરવા પેલા જવાનું છે, દર્શન કરીને પછી જવાનું પાછું ભગુડા, ભગુડાથી પછી પાછા જવાનું મહુવા પાછા.
તો જો અહીંયા આપણે બ્લોગ ચાલુ છે.
હાલો
ટોટલ અમે એટલે આવ્યા હતા. આમ ફરી ગઈ છે. અહીંયા બૂટ નહીં મેકવાના ભાઈ, અહીંયા બૂટ ઘરમાં બૂટ મેકવાના. વ્લોગમાં બનાવી દો, તમને હું કે બાપા સીતારામના દર્શન કરાવું. તો તમે પણ જોઈ લો બજરંગદાસ બાપા. તો તમે મંદિર પર કાંઈ ઘટે નહીં. આપણે બધા હેલાવે છે. આને અમારે માથું દુખતું હોય ગમે ત્યારે.
કઈ માફ નથી.
ભરત મજામાં?
મજા મજા, વાતાવરણ સુંદર છે તો મજા આવે છે. અહીંયા બગદાણા પહોંચી ગયા છીએ અમે લોકો.
હા હા હા,
તો દર્શન કરવાના છીએ. પહેલા તમે વ્લોગમાં બન્યા રહેજો બિપિનભાઈના.
વાવ. ચાલો તમે બ્લોગમાં બનાવી દો, હું તમને દર્શન કરાવી દઉં બાપા સીતારામના. જો અહીંયા આપણે ભાઈ બગદાણા કે બાપુ છે એની સમાધિ અહીંયા છે. તો જો આપણે બાપા સીતારામનું મંદિર છે ને ત્યાં તમને શું કહું, વડલામાં બાપા સીતારામ બતાવે ને બતાવે, જેને ભાગમાં હોય ને બતાવે એવું બધા કહે છે.
આપણે કે બતાવતા નથી તો
મહેમાન કે બતાવતા ને પાપીને.
એવું હોય ભાઈ, હાથ ફેરા ફરો પછી તમને બધે આયા ભાઈ જેને બતાવે ને બતાવે
એમ નો પેલા પેલા
બે વાન જગ્યા હતા ને ફૂલડા વસારે છે.
અહીં સાયો હારો પડે ખબર.
સાયા હું હારો હોય ભાઈ. દુધાળાવાળા ભાઈ એનું બાળકને ધ્યાન નહીં રાખતા એટલે ભૂલું પડી ગયું છે. તો દુધાળાવાળા ખાસ નોંધ લ્યો ભાઈ, તમે તમારું બાળક ભૂલી જાઓ.
બીજા દુધાળા વાળાનું બોલે, અમારે દુધાળા નથી બોલતા.
નહીં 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 નહીં, તમારા ગામના છે ભાઈ, તમે ધ્યાન લો ભાઈ. તમે ફરવામાં ફરવામાં બાળક ભૂલી જાવ છો. એમાં તો મેડમ તો આ સાવ કોને ખબર મૂડમાં ન હોય કે કઈ બોલતા નથી. જો ભાઈ ભૂખ લાગી એટલે ભાઈ ફોટા બોટા કઈ પાડી ન દીધા. એટલે આ તો ભૂલાઈ ગઈ. હાલ હાલ હાલ, હા ભાઈ ભૂલાઈ ગઈ તે. ઈ ભાઈ જવાના ઝાડવામાં બેહી રે.
ક્યાં છે યાદ છે.
બોલો. ના ના બાપા ભૂલવા નથી યાર, મને એમ છું આગળ નીકળી ગઈ છે. હાલે એ રહેવા દે, બધું મજબૂત જ છે. હાલે તો આપણે ઉપર જઈએ મંદિરની ઉપર ને ત્યાં જઈને તમને દર્શન કરાવો ભાઈ. હા બોલે ને
દર્શન કરજો.
તો આપણે શું કે ઉપર જઈને તમને દર્શન કરાવી ભાઈ ભરત ને એ જો આપણા વ્લોગ સ્ટાર્ટ જ છે. ભરત કાકા હાલી નહીં તો નિરાતે નિરાતે ચડે છે.
એટલે
ત્યાં થોડુંક લેવાનું હોય. વરસાદમાં નાવું છે ભીસાડીને. હાલો આપણે અંદર જઈએ મંદિરમાં દર્શન કરવા. તારા બેવું કે બે હા બેવું
મમ્મી, આ ગાડું બગદાણા પગી.
તારા બેવું હે વિડીયો બના લેજો. તો આપણે દર્શન કરી લીધા છે. હાલો હવે આપણે અહીં ઉપર જઈએ, ખુફિયા રસ્તામાં લઈ ખુફિયા રસ્તામાં ઉપર જઈએ. મંદિર છે બરોબર, અહીંયાથી આપણે દર્શન કરી લઈએ. હા, રામ સીતા અને લક્ષ્મણજીનું મંદિર છે. હા, ગણપતિ દાદા, હનુમાનજી મહારાજ.
તો જો અમે હવે દર્શન કરી લીધા છે, તમે બ્લોગમાં બનાવી
હજી આપણે અહીંથી સીધા ભગુડા જવાનું છે, એટલે બ્લોગમાં બન્યા રહેજો. અને જો ભાઈ આમ ઓલી બાજુ તો વરસાદ પણ ચાલુ છે.
તો મજા આવશે. હવે ફૂલ વરસાદ આવશે તો બહુ મજા આવશે કા?
હા હા, તો વરસાદ આવશે તો બહુ મજા આવશે. પ્રસાદી લેવા જો આ બધા માળી બેઠા ને એ બધા શું કહેવાય સેવા વાળા હતા. અને જો તમને વૃક્ષ છે એ ફ્રીમાં મળે છે, તો તમારે જે કોઈને લઈ લેજો.
તો બધાએ પ્રસાદી લેવા બેસી ગયા છે અને આપણે બી પ્રસાદી લઈ લઈએ. આની કંઈક વાત જ અલગ હોય. તો જો તો જો પ્રસાદી લઈ લીધી ને જો Vyoma જાય છે ડીશ ધોવા. લેડીઝ ને ઓલી બાજુ ડીશ ધોવા જવાની. તો જો અમે પ્રસાદી લઈ લીધી છે, અમારે ડીશ બીશ ધોઈને ના ભાઈ હતા એક બે વાર આમ આમ ફેરવી ફેરવીને જોતા હતા.
બે વખત તો બીજો વખત સામ કરવા માંગી પાછી.
બીજી વાર તઈને સાફ કરવા મોકલી. તો જો હું કે અમે પ્રસાદી લઈ લીધી છે. હવે આ લે અમારે સીધું કે ભગુડા જવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને મોગલમાના પણ દર્શન કરાવશું. તો બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
ના પ્રસાદી નહીં લેવા થાય.
આને ઉપર બેવાનું મન થાય છે.
તારે દવા પીવાનું છોકરા.
તો આપણે જો અત્યારે કે ભગુડા ભોગી ગયા છીએ અને અહીંથી શું કહેવાય છે આપણે ભગુડાની બાજુમાં ડુંગરો છે, કેવો સરસ મજાનો બધા. તો જો આપણે બગદાણા દર્શન કરી લીધા છે અને હવે આપણે ભગુડા દર્શન કરી લેવો. તો વ્લોગમાં બન્યા રહેજો એટલે તમને મોગલમાના દર્શન કરાવીએ. તો આપણે ઘણા સમય પછી ભગુડા આવ્યા છીએ, ઘણા એટલે બહુ ઘણા સમય પછી. હમણાં આવ્યા જ નતા થોડાક દિવસોથી ભગુડા. તમે પણ મોગલમાના દર્શન કરાવો. હાલો તમને અંદર મંદિરે જઈને દર્શન કરાવું. વિડીયોમાં બન્યા રહેજો, તમને મોગલમાના દર્શન કરાવીએ. અંદર તો ફોન નહીં લઈ જવા દે, તમને બાલી બાલી દર્શન કરાવી દેવું. હવે આ મૂર્તિ છે એ બધી હમણાં મેકાણી, પહેલા નહોતી, પણ બહુ મસ્ત એટલે મસ્ત મોગલમાની બે બે મૂર્તિ છે. અને ભાઈ ભગુડા આવે ને કોને ભાઈ શાંતિ મળે એ કોમેન્ટ કરી દેજો ભાઈ. મને તો ભગુડા આવે ને બહુ એટલે બહુ જ શાંતિ મળે. તો જો હું કે આપણે મોગલમાના દર્શન ભાઈ અંદર તો વિડીયો વિડીયો નથી ઉતારી દીધા, અમને દર્શન કરી લીધા, તમે કરી લો. અને કોમેન્ટમાં જય માં મોગલ લખી નાખજો. મેં એને Vyoma કે મોગલમાના દર્શન કરી લીધા છે.
હું સાની પ્રસાદી પણ લઈ આવી છે.
Vyoma સાની પ્રસાદી પર લઈ લીધી છે. તો તમે કોમેન્ટમાં એકવાર જય માં મોગલ લખી નાખજો. ઓકે, તો જો અમે મોગલમાના દર્શન કરી લીધા અને હવે અમે જઈએ. Vyoma તો હવે અમે જઈએ સીધા હોસ્પિટલે. તો વ્યોમા કંઈક લેવા આવી છે, હું લેવા આવી કે ખબર નહીં.
નાસ્તો લઈ લે.
તો આપણે દર્શન કરી લીધા છે અને હવે શું કહેવાય, ડુંગરા ઉપર જવાનું છે કે નહીં એ પછી નક્કી થાય. જો ભાઈ કદાચ અમે ન પૂજી તો તમે ખોટું લગાડતા નહીં, બરોબર?
ઘરે ઘરે
ઘેરે ન પૂજી તો તમે ખોટું ન લગાડતા.
ગાડીમાં બ્રેક
જો ભાઈ આ ડ્રાઈવર છે ભાઈ, આ ભાઈ આપણે પાછું ટાઈમે હોસ્પિટલ પૂગવાનું છે એટલે આપણે નીકળી જઈએ છીએ. આપણે તો ડુંગરો નથી ચડતા, નેક્સ્ટ ટાઈમ ચડશું. જો અમે નીકળી ગયા ભગુડાથી, હવે સીધા ઘરે.
ફોટા ઓ બધાય.
અમે ભગુડાથી નીકળી ગયા, હવે સીધા ઘરે.
હવે એમ ભગુડાથી નીકળી ગયા છે.
તો ખરા છે.
પૂગી જશું, ડ્રાઈવર બદલી જાય.
ડ્રાઈવર બદલી ગયા ભાઈ, એટલે અમે શું કઈ રિક્સ નથી, અમારા પાસે જાનમાં જાન આવી ગઈ છે. નકર કદાચ અમે ન પૂગત તો આ વ્લોગ આને પડ્યો ને પેન્ડિંગમાં, અપલોડ ન થાત, પેન્ડિંગમાં પડ્યો.
અપલોડ અપલોડ ન થતો.
પછી કે ડ્રાઈવર હું કે ભરત આવી જાય છે એટલે વાંધો નહીં આવે. હવે તો એક આમ નકર અમારે તો એલઆઈસી નો વીમો નતો, ઘરવાળાને થોડા ઘણા મળત.
એટલે જ ને તમારું જોયું એટલે તો પછી ન ચલાવ્યું.
આ રસ્તો છે ને
હા ભાઈ, એ જ રસ્તો છે હો. તો અજુભાઈ પોત દે છે.
ઓલો સાઈડ લો હોય
એ તમે પોઝ આપ્યો છો તમે એકવાર.
સાડી. હા,
હે?
હમ તો જો ગાઈસ, સાડીઓ પોઝ આપે એમ આપણે અજુભાઈ પોઝ આપે છે. એ સાડિયા હરખો પોઝ દે. હા એમ ઈ ઘેરે આપણે આવડાને મેકીને ભાગ્યા છીએ. હવે તમે હાલ આવજો, બાય બાય
જો મોગલમાના દર્શન કરી આવ્યા, બગદાણા ફરી આવ્યા છીએ, પ્રસાદી લીધી છે. તો વિડીયો સારો લાગે તો વિડીયોમાં કોમેન્ટ કરજો અને બને ત્યાં સુધી વિડીયોને શેર કરજો અને ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જય માં મોગલ બધાને. હાલો આપણે નેક્સ્ટ વ્લોગમાં વ્લોગમાં મળ્યા. Bye bye.
bye bye.